નરેશમાં મંદિરના વિસ્તારમાં આવેલી મલ્હાર ગ્રીન સિટી સોસાયટીના રહીશો અને આ આદમી પાટીના આગેવાનો દ્વારા વિલ્ડર સામે છેતરપિંડીનો આક્ષેપ સાથે આજે જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું રહીશોના જણાવ્યા અનુસાર સોસાયટીનું બાંધકામ લગભગ બાર વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું મકાન વેચાણ સમયે બિલ્ડર હિતેશ સુતરિયાએ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની ખાતરી આપી હતી પરંતુ આજ દિન સુધી આપેલા વાયદા પૂરા કરવામાં આવ્યા નથી બિલ્ડર હિતેશ સુતરિયા સોસાયટીના પ્રમુખ તરીકે પણ કાર્યરત છે રહીશોએ આક્ષેપ કર્યો હતો કે તેઓ જાળવની ફી નિયમિત રીતે ચૂકવતા હોવા છતાં સોસાયટીમાં મેન્ટેનન્સનું કામ થતું નથી સોસાયટીમાં ફાયર સેફ્ટી સિસ્ટમ સીસીટીવી કેમેરા સહિતની મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી સાથે જ મેન્ટેનન્સના રૂપિયા બિલ્ડર પોતાના અંગત ખાતામાં જમા કરી નાણાકીય છેતરપિંડી આચરવામાં આવી હોવાનું પણ રહેવાસીઓએ જણાવ્યું હતું જેથી આજ રોજ આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે તેઓએ ચેતવણી આપી છે કે જો તેમની માગણીઓ યોગ્ય ન્યાય ન મળે તો આવનારા દિવસોમાં પોલીસ ફરિયાદ નોંધાવવાની સાથે આંદોલનની માર્ગ પણ અપનાવવામાં આવશે મલહાર ગ્રીન સિટી જે હિતેશભાઈ સુતરિયા નામના જે બિલ્ડર છે એમને બાર વર્ષથી જે સોસાયટીના મેમ્બરો સાથે જે છેતરપિંડી કરી છે વારંવાર રજૂઆતો કરી હોવા છતાં પણ આ સરકારી તંત્ર હજી સુધી કામે લાગ્યું નથી એટલે એની આ છેલ્લી રજૂઆત છે અહીંયા આગામી દિવસોમાં આ હિતેશભાઈ સુતરિયા જે મલ્હાર ગ્રુપના જે બિલ્ડર છે એમની જેટલી પણ સાઈડો ચાલે છે એ તમામ સાઈડો ઉપર પણ એ કાયદેસર કાયદાકીય કઈ જગ્યાએ પ્રક્રિયાની અંદર કાયદાકીય કામ કરે છે કે નથી કરતા એની પણ તપાસ અમે એક સમાજ સેવા તરીકે એની ઉપર પણ કરીશું જો આ લોકોની માંગો પૂરી ન થઈ તો આગામી દિવસોની અંદર એમના વિરુદ્ધમાં જે કંઈ પણ કોર્ટ રાહે કાર્યવાહી કરવાની થશે તો એમાં પણ અમે સોસાયટીના રહીશો સાથે છે અને આજે આની અંદર તમામ પક્ષોએ સાથે મળીને આમની જે સોસાયટીની જે પણ તકલીફ છે એ તકલીફો દૂર કરવી જોઈએ પરમ દિવસે સોસાયટીમાં જાતે જઈને જોયું જ ત્યાંની જે કંઈ પણ સુવિધાઓ જે સુવિધાઓ હજી સુધી એ લોકોએ પૂરી નથી પાડી અગાઉ પણ આ બિલ્ડરના વિરુદ્ધની અંદર જે કંઈ પણ ગેરકાયદેસર એને બાંધકામ કર્યા છે જે કંઈ બંગલા બનાવ્યા છે એના વિરુદ્ધમાં પણ એના ઉપર કાર્યવાહી કરાઈ હતી પરંતુ હજી સુધી એ બંગલાઓ પણ એની એ જ હાલતમાં છે હજી પણ સુધી એ બિલ્ડર કોના રહેમ નજર હેઠળ આટલી બધી બેરહેમી આ રહીશો સાથે કરી રહ્યા છે

આજે કલેક્ટર કચેરીમાં અમારી જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે આજે અમે મીડિયા સમક્ષ અમારી વેદના વ્યક્ત કરવા માટે આવ્યા છે કે મલ્હાર ગ્રીન સિટી અને એના રહીશો છેલ્લા બાર વર્ષથી આ સોસાયટી હેન્ડઓવર કરવા માટે બિલ્ડર અને આજે પણ જે પ્રમુખ છે હિતેશભાઈ સુતરિયા એમણે છેલ્લા એક વર્ષથી વિનંતી કરીએ છે લેખિત રજૂઆતો કરી છે એમને મુલાકાત કરી છે છતાં પણ અમારા કોઈ પ્રશ્નો એમણે કાને ધર્યા નથી અને એનો સંતોષકારક જવાબ આપ્યો નથી આ સોસાયટી લગભગ સાડા સાત કરોડ રૂપિયા જે મેન્ટેનન્સ પેટે અમે એમને આપ્યા છે જે પ્રિન્સિપલ એમાઉન્ટ છે એ એનું વ્યાજ તો અલગથી થાય છે એનો કોઈ હિસાબ અમને આપ્યો નથી એના ઓડિટમાં અમે છેડા કર્યા છે અને એકસો ચોત્રીસ જ માત્ર સભાસદ બનાવ્યા છે એ સિવાયના કોઈ પણ મકાન માલિકને સભાસદ બનાવ્યા નથી અને એ પૈસા ઉઘરાવીને એમણે નિધિ એન્ટરપ્રાઇઝમાં વ્યક્તિગત રીતે રોકેલા છે વાપર્યા છે અને આ નાણાંની ઈચ્છાપાટ કરી છે છતાંબંધી કરી છે અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે તે કચેરીમાં રેડામાં રજીસ્ટ્રાર કચેરીમાં પણ તેઓએ એમની વગથી પૈસાની તાકાતથી અમારા અવાજને દબાવ્યો છે અમને રખડતા કરી દીધા છે અને આ સોસાયટીના આજે પણ જે પ્રશ્નો વર્ષો હતા રસ્તાના રોડના મેન્ટેનન્સના લાઇટના સાથે સાથે ગતરના અને છેલ્લે સીસીટીવી અને ફાયર સેફટીની સુવિધા આજે પણ ઉપલબ્ધ નથી ગેરકાયદેસર બાંધકામ કરેલું છે એની રજૂઆત પણ અમે વારંવાર કરી છે છતાં આ બિલ્ડર હિતેશભાઈ સુતેરિયા અમને સાંભળતા નથી અને અમને જવાબ આપતા નથી તો છેલ્લે અમે કલેક્ટર આજે અમારો અવાજ રજૂ કરવા અમારી બુલેન્ડ અવાજ રજૂ કરવા આવ્યા છે ન્યાયતંત્રને અમારી વિનંતી છે કે બાર અમે રખડતા રહ્યા છે તો હવે અમારે ન્યાય ક્યાં લાગો મહેરબાની કરીને અમારા જવાબને આજે સાંભળો અમને ન્યાય આપો આજે અમારી સોસાયટીના બધા જ પ્રશ્નો ત્યાંના ત્યાં છે આજે છેલ્લી કક્ષાએ રજુઆત કરવા આવ્યા છે તમે અમને ન્યાય આપજો અને આના કરતા પણ વિશેષ આંદોલન કરીને ઉપવાસ કરીને અમે અહીંયા બેસવાની આજે નેમ લઈએ છીએ અમે કચેરીમાં રજુઆત કરેલી છે અરજીઓ કરેલી છે અને એના માટે પણ તૈયારી કરેલી છે અમે વિચારતા હતા કે ભાઈ જ્યાં સુધી સમાધાન થી રસ્તો થાય ત્યાં સુધી આપણે કાયદેસર કાર્યવાહી નથી કરવી જો આજે પણ આ રસ્તો ન થાય તેના એના માટે વિકલ્પ ખુલ્લો રાખેલો છે